નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે ધોરણ દસ અને બારનું જે બોર્ડનું પરિણામ છે એ કઈ તારીખે જાહેર થશે. ધોરણ દસ અને બાર જે બોર્ડની પરીક્ષાની તારીખ છે એ Gujarat Secondary and Higher Secondary Education Board છે એના દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. એપ્રિલ મહિનાના અંતમાં કે મે મહિનામાં. ઘણા બધા વિડીયોની અંદર અને ઓફિશિયલ સમાચારની અંદર તમે જોયું હશે કે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે પરિણામ છે એ એપ્રિલ મહિનાના અંતમાં જાહેર કરવામાં આવશે અને ઘણા બધા વીડિયો અને ઓફિશિયલ ઇન્ફોર્મેશનની અંદર એવી ઇન્ફોર્મેશન આપવામાં આવી છે કે પરિણામ છે એ મે મહિનાની અંદર જાહેર કરવામાં આવશે. તો આજના આ વિડીયોની અંદર હું તમને તારીખ સહિત કહીશ કે ધોરણ દસનું પરિણામ છે એ ક્યારે આવશે અને ધોરણ બારનું પરિણામ છે એ ક્યારે આવશે. અને આ વખતે જે મોટી સંખ્યાની અંદર ઉમેદવારો પાસ થાય, એટલે કે વિદ્યાર્થીઓ પાસ થાય એવું લાગી રહ્યું છે, કારણ કે આ વખતે પેપર પદ્ધતિ પણ સહેલી કરવામાં આવી હતી અને આ વખતે હાઈએસ્ટમાં હાઈએસ્ટ બોર્ડનું પરિણામ આવે એવું લાગી રહ્યું છે. એટલે કે આ વખતે ફોર એક્ઝામ્પલ સો વિદ્યાર્થી મિત્રોએ પરીક્ષા આપી હશે તો બે હજાર બાવીસની અંદર ત્રેસઠ ટકા ફોર એક્ઝામ્પલ પરિણામ આવ્યું હતું, તો આ વખતે એનાથી પણ વધારે સિત્તેર પંચોતેર ટકા પરિણામ આવે તેવી શક્યતા છે પૂરેપૂરી. અને આપણે આગળ જોઈએ તો પરિણામ છે એ એપ્રિલ મહિનાના અંતમાં કે મે મહિનામાં, તો એની અંદર હું તમને ડિટેલ્સ આપી દઉં. તો જે GSEB બોર્ડ છે એના દ્વારા ઇન્ફોર્મેશન એવી આપવામાં આવી હતી કે ચૂંટણીઓને કારણે આ વખતે પરિણામ છે એ એક મહિનો વહેલું જાહેર કરવામાં આવશે. એ આપણને સૌને ખબર છે એ પ્રમાણે એક મહિનો વહેલું એપ્રિલ મહિનાના અંતની અંદર પરિણામ છે એ જાહેર કરવામાં આવશે. તો જે ધોરણ બારના વિદ્યાર્થીઓ છે એમના વિશે પહેલાં આપણે વાત કરી લઈએ તો જે ધોરણ બારનું પરિણામ છે એ મે મહિનાની શરૂઆતના અઠવાડિયાની અંદર અથવા બીજા અઠવાડિયાની અંદર જાહેર કરવામાં આવી શકે છે. તો એની અંદર જે ધોરણ બારનું પરિણામ છે એ પાંચ મેથી બાર મેના વચ્ચે જાહેર કરવામાં આવે એવી શક્યતા રહેલી છે ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે. આ આપણે વાત કરી રહ્યા છીએ ધોરણ બારના વિદ્યાર્થીઓ. અને જે ધોરણ દસના વિદ્યાર્થીઓ છે, સ્ટાન્ડર્ડ ટેન, આ વિદ્યાર્થીઓનું જે પરિણામ છે એ પચીસ એપ્રિલથી લઈ અને ત્રીસ એપ્રિલના વચ્ચે વચ્ચે જાહેર કરી દેવામાં આવે એવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. આ ટેન્ટેટિવ ડેટ છે, પણ પરિણામ આની અંદર જ જાહેર કરી દેવામાં આવશે. GSEB બોર્ડ દ્વારા ઓફિશિયલ ઇન્ફોર્મેશન આપવામાં આવી હતી. જ્યારે દિવ્ય ભાસ્કરના પ્રતિનિધિઓ હોય તેઓ બોર્ડના જે મેઇન માણસ હોય એમના જોડે વાત કરી તો એની અંદર એમણે એવી ઇન્ફોર્મેશન આપી હતી કે એપ્રિલ મહિનાના અંતની અંદર બોર્ડના પરિણામો છે એ જાહેર કરવામાં આવશે, પરંતુ એના પછી એપ્રિલ મહિનાના અંતની અંદર ધોરણ દસના પરિણામો અને મે મહિનાના શરૂઆતના બે વીકની અંદર ધોરણ બારનું પરિણામ છે એ જાહેર કરવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો જેની અંદર આપણે પરિણામ છે એ એપ્રિલ મહિનાના અંતમાં આવશે, અંતમાં કઈ તારીખે આવશે અથવા મે મહિનામાં આવશે તો મે મહિનાની અંદર ક્યારે આવશે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.